અમદાવાદના વટવા વિસ્તારના વાનરવટ તળાવના આશરે ચારસો ત્રીસ મકાનોના ડિમોલેશન બાદ દક્ષિણ ઝોન Amc કચેરીમાં આજરોજ કોંગ્રેસના મહામંત્રી રાજેશ સોની અને રહીશો સાથે Amc કચેરીમાં હાય રે ભાજપના નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આ લોકોને ઘર સામે ઘર નહીં આપવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન આવનારા સમયમાં કરીશું તેવું મીડિયા સામે જણાવ્યું હતું.
વટવા વાનરવટ તળાવમાં સાડા ચારસો થી વધુ લોકોને બેઘર કરવામાં આવ્યા છે. એ લોકોના મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સરકાર કહે છે, સરકાર સંવેદનશીલ સરકાર છે, લાગણીવાળી સરકાર છે. આજે સરકારને પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે આ કડકડતી ઠંડીની અંદર તમે સાડા ચારસો લોકોને બેઘર કર્યા, એ વૃદ્ધોને તમે આજે રોડ ઉપર સુવા માટે મજબૂર કર્યા છે જેમનું સ્વાસ્થ્ય સારું નથી, એ બાળકોને તમે રોડ ઉપર રહેવા મજબૂર કર્યા જેમની પરીક્ષાઓ છે, જે સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે, આ માતાઓ બહેનોને તમે રોડ ઉપર રહેવા મજબૂર કર્યા જે લોકો જોડે બીજું કોઈ ઓપ્શન નથી. હવે જો તમારી સરકાર લાગણીશીલ હોય, તમારી સરકાર બધા માટેની સરકાર હોય, તો આ લોકો શાના માટે રોડ ઉપર છે? અને જો આ રોડ ઉપર આ બધા છે તો તમારી સરકાર કઈ લાગણીશીલ છે, કઈ લોકોની ચિંતા કરવા વાળી છે? આ પ્રશ્ન પૂછવા માટે આવ્યા છીએ. આ ગરીબોને મકાનની સામે મકાન મળે, તાત્કાલિક મળે અને તાત્કાલિક અસરથી આ લોકોને ફાળવણી થાય, એ પ્રશ્ન લઈને, એ વાત લઈને એ ઘડી આજે અમે આવ્યા છીએ.
ખાસ મકાનોની વાત કરવામાં કેટલા લોકોની આજે રજૂઆત થશે?
सोलह तारीख को पेपर चालू है, बीस तारीख को मकान लोग तोड़े।
કેટલા લોકો અત્યારે તમારી સાથે જોડાયા?
સાડા ચારસો લોકોના મકાન તોડવામાં આવ્યા છે અને સાડા ચારસો ચારસો લોકોની રજૂઆત છે. અને માત્ર સાડા ચારસો નહીં, આખા અમદાવાદમાં જ્યાં જ્યાં પણ ગરીબોના મકાનો તોડી રહ્યા છે, જ્યાં જ્યાં ગરીબ ગરીબ પીડિત દલિત શોષિતના મકાનો તોડીને એમને બેઘર કરવામાં આવ્યા છે, એ બધાનો અવાજ બનીને આજે અમે અહીંયા આગળ આવ્યા છે.
કેવી આ રજૂઆત કેવી રહેશે અત્યારે આવેદન?
સૌથી પહેલી રજૂઆત એ છે કે આ લોકોને તાત્કાલિક ધોરણે મકાનની સામે મકાન આપો અને તાત્કાલિક એની ફાળવણી કરી આપો. અને જો ફાળવણી ના કરી શકતા હો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બિલ્ડિંગ પણ પ્રજાના પૈસે ખરીદેલા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ પ્રજાના પૈસે ચાલતી સંસ્થા છે. આ કોઈ ભારતીય જનતા પાર્ટીના પોતાના ફંડથી ચાલતી સંસ્થા નથી. એટલે જો તમે મકાનની ફાળવણી જલ્દી નહીં કરો તો અમે અમારું આશિયાનું અહીંયા ગાડી બનાવીશું આ મકાનની અંદર.
રિપોર્ટર જીગર શાહ, અમદાવાદ.